રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મહારેલીનું આયોજન કરાયું છે. બહુમાળી ભવન ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્ર થયા હતા, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ છે. ભાઈઓ કેસરી સાફા અને બહેનો કેસરી સાડી પહેરી રેલીમાં જોડાયા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવાઈ દેવામાં આવ્યો છે. આ મહારેલીમાં ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના બહેન નયનાબા પણ જોડાયા છે. ગરમી હોવા છતાં પણ ક્ષત્રિયો મોટી સંખ્યામાં મહારેલીમાં જોડાયા છે. ક્ષત્રિય સમાજના બાળકોથી માંડી વડીલો સુધી સૌ કોઈ મહારેલીમાં જોડાયા છે. મહારેલીમાં જય ભવાનીનો જય જયકાર કરતા પણ લોકો જોવા મળ્યા હતા. મહત્વનું છે કે આ પ્રકારે રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. મહારેલીમાં પદ્મિનીબા વાળા પણ જોડાયાના સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. બહુમાળી ચોક ખાતે ગોઠવાયો છે આ પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. રાજકોટમાં ક્ષત્રિય સમાજની હાલ તો મહારેલી યોજાઈ છે.